ભરૂચ દુધારા ડેરીના વાગરા એમએલએની પેનાલના નર્મદા જિલ્લા વધુ ત્રણ ઉમેદવાર બરતરફ ભરૂચ બાદ નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખે દુધારા ડેરીની ચૂંટણીના બળવાખરો સામે શિસ્તોનો કરોડો વિંછલાવ્યો નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ અનિલ રાવે સોમા વસાવા દિનેશ બારીયા અને સુનિલ પટેલની પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા અરુણસિંહ રણાની પેનલના ભાજપના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી કરનાર કુલ નવ ઉમેદવારો ભાજપાએ પક્ષમાંથી પાણી છૂ પકડવાયું ભરૂચમાં ક્યારેય સરકારી ક્ષેત્રમાં કાળા કલમના નિશાન પર ચૂંટણી લડાઈ નહીં જીતાઈ નહીં પેનલના નવ ઉમેદવારના બળતરફ બાદ બોલ્યા વાઘરા એમએલએના દુધારા ડેરીના ચૂંટણીના નો બળવાખોરોને ભાજપ દ્વારા સસ્પેન્ડ કરવાનો મામલો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અરુણસિંહ રણાલ પક્ષની નારાજગી તથા ચૂંટણી લડવા મક્કમો સસ્પેન્ડથી કોઈ ફરક પડશે નહીં વાઘરાજ ધારાસભ્યએ કહ્યું અમે વિકાસ પેનલ દ્વારા કમલમના નિશાન વિના ચૂંટણી લડીશું અરુણનો હુંકાર અસંખ્ય સંખ્યામાંથી ભાજપની ફોજમાંથી ઉમેદવારો પસંદ નહીં કરાય હોવાનો ખેદ વ્યક્ત કર્યો સાથે તેમણે બીજેપીના સક્રિય કાર્યકરોને ઉભા રાખીને કેફિયત કરી વ્યક્ત કરી ભારતીય જનતા પાર્ટીની આ પંદર ઉમેદવારોની મેં અગાઉ પણ જાહેરાત કરી હતી ક્યાં મારા પંદર ઉમેદવાર મારી પાર્ટીના છે મારા વિકાસ પેનલના ઉમેદવારો મેં ઉતારેલા હતા આજે સસ્પેન્શનનો નવ જ છ જણ વધતા ત્રણ નર્મદા જિલ્લો એમ કરીને કુલ નવને સસ્પેન્ડ કરવા માટે લેટર આવેલો છે લેટર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબે પણ અગાઉ મેન્ડેટ આપેલો હતો પણ દુઃખ સાથે હું કહું કે એ કોંગ્રેસના હતા બીટીપીના હતા તેવા ઉમેદવારો હતા પછી એમના મનમાં થયું કે ભાઈ આ રાખીએ તો એટલે અપક્ષ ઉમેદવાર તરીકે ઘનશ્યામ પટેલને આમોદની સીટ ઉપર જેમનો મેન્ડેટ આવેલો હતો તે પણ અપક્ષ ઉમેદવારને ઘનશ્યામ પટેલનું સમર્થન છે એવા કેટલાય સમર્થન લોકો ઘનશ્યામ પટેલ પાસે છે ભાજપના કાર્યકરો એટલા બધા આગેવાનો છે કે એની ફોજ છે અસંખ્ય સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીની ફોજ છે એમાંથી પસંદ નથી કર્યા એ દુઃખદ બાબત છે પણ મેં ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે પંદરે પંદરને મેં ઊભા રાખેલા છે સસ્પેન્ડ કરવાથી અસર કોઈ પડવાની આવતી નથી એટલા માટે કે મેં પંદર ઉમેદવારો ઉભા રાખ્યા હતા અને ભાજપના છે હવે અસરનો સવાલ જ્યાં સુધી છે ત્યાં સુધી ભરૂચ જિલ્લાની ખમીરવંતી જનતા હંમેશને માટે સહકારી ક્ષેત્ર ઉપર ક્યારે પણ કમરના નિશાન ઉપર ચૂંટણી લડાઈ નથી અને આ દિન સુધી કમરના નિશાન ઉપર પાર્ટીએ કોઈ ચૂંટાયો નથી સહકારી ક્ષેત્ર એક એવું સહકારી ક્ષેત્ર છે કે ગરીબ પીડિત શોષિત તમામ સમાજના લોકો મંડળી બનાવીને સહકારિતાનું ધોરણ સાચવીને પશુપાલકોનું આ ચૂંટણી છે પશુપાલકોને હિત માટે મારે લડવામાં મને જરાય કોઈ વાંધો આવવાનો નથી અને હું પક્કમતાથી બોલું છું કે સહકાર વિકાસ પેનલનો વિકાસ વિજય થવાનો છે તમે અગાઉ કીધું એ પ્રમાણે કે ઘનશ્યામ પટેલની પેનલમાં જે છે તે કોંગ્રેસ અને બીટીપીના સભ્યોને મેન્ડેટ આપો તો તમને એવું નથી લાગતું કે ભાજપના સભ્યોને સસ્પેન્ડ કરીને બીજી પાર્ટીના સભ્યોને પ્રોત્સાહન પૂરું પાડી રહી છે પ્રદેશ એ ભરૂચ જિલ્લાની જનતા ખૂબ જાણે છે ખૂબ સમજે છે અને સમજે છે એટલું

હું જીતવાનો છું એમાં કોઈ શંકા નથી ગમે તેવી પરિસ્થિતિમાં કાવાડાવા કરવામાં આવે તો પણ ભારતીય જનતા પાર્ટીના અમારી પેનલના ઉમેદવાર જીતવાના છે આ સસ્પેન્શન જે થયું છે એની અંદર કોનો મોટો હાર લાગી રહ્યો છે તમને આમાં આજનો સવાલ આવતો નથી ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મોદીજીને ઉપરથી પ્રદેશમાંથી સૂચના અનુસાર સસ્પેન્શનનો લેટર આપવામાં આવેલો છે અને સસ્પેન્શનની કોઈ પણ પ્રક્રિયા અગાઉ કહેવામાં આવેલી હતી કે કોઈક પ્રક્રિયા વગર સ ઊભા રાખવા માટે મેન્ડેટ આપવામાં આવેલો હતો હવે આગળની આપની રણનીતિ શું આવે ચૂંટણી લડવાની છે પાર્ટીએ શાંતાબેન પટેલ અને બીજા બે ઉમેદવાર છે એમને મેન્ડેટ આપ્યો હતો તેમ છતાં ભાજપ પ્રમુખે એમને સસ્પેન્ડ કહેશો આમાં એવું છે કે વિકાસ પેનલ આ મેન્ડેટ આપ્યો છે અમારા પ્રકાશ દેસાઈ અમારી પેનલના તેઓ બિનહરીફ ચૂંટાયા છે અને આજે કોઈ કમરનું નિશાન ઉપર કોઈ ચૂંટણી લડતું નથી અને એમને કોંગ્રેસનો અપક્ષ ઉમેદવારને સમર્થન કરેલું છે તમારા પાર્ટીના પેનલના જે સસ્પેન્શન થયા છે સર એ જોઈને એવું નથી લાગે સામેવાળાનું પલ્લું ભાડે થઈ ગયું છે ભલે ને ખુશ થાય ઘણા તત્વો એવા પણ છે આગેવાનો એવા પણ છે કે ઘણા ખુશ થતા હશે ખુશી ખુશી મોલ બનાવતા હશે પણ આખરે તો મારા પશુપાલકો ના લોકોને મત આપવાનો છે સર તમારી પેનલ જો જીતી ગઈ તો પછી તમે એને ભાજપને સમર્પિત કરી દેશો અમારી પેનલ ભારતીય જનતા પાર્ટીની સક્રિય પેનલના સભ્યો છે અમે શિસ્તબદ્ધ છે અમે ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા લોકો એમ સમજતા હોય કે અમે લોકો બાકાત થઈએ પણ અમે બાકાત એટલા માટે નહીં થઈએ કે અમારી સાથે અમારા લોકો છે જિલ્લાના લોકો છે સહકારિતાની અંદર પાર્ટી નથી નથી ને નથી તમારા સાથે રહેલા જે ભાજપના આગેવાનો હોદ્દેદારો છે એમનું બી વલણ ઘનશ્યામ તરફી છે એ જાણીને તમને કેવું લાગ્યું છે એ તો વીસ તારીખે ખબર જ પડવાની છે કે ભાજપનું વલણ કે બાજુ છે અને કે બાજુ નથી આપણે ખાલી વીસમી તારીખની રાહ દેખીએ ખૂબ સારી વાત પૂછી ભારતીય જનતા પાર્ટીની સંકલન જિલ્લાની ક્યારે મળી નથી અને સંકલન મળવા માટેનો કોઈ આદેશ પણ નથી આદેશ આપવામાં આવેલો ન હતો પ્રક્રિયા સિદ્ધાંતોની વિરુદ્ધ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સિંહની લેટરથી સીધી દોરવણીના આધારે એમને જ મેન્ડેટ આપ્યો છે તમારા જે ઉમેદવારો છે એમનું નામની સૂચિ કેવી રીતે તમે પહોંચાડી દીધું મા પહેલું કહ્યું તેમ અમારા સાંસદ મનસુખભાઈ વસાવાજી પણ એક વર્ષોથી સંસદ તરીકે જેવો નેતૃત્વ કરે છે અને એમના નેતૃત્વમાં સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો વિજય કાયમ અગબંધ રહેલો છે અને એ પ્રક્રિયામાં સંસદ સભ્યય નહીં ધારાસભ્ય નહીં અને કોઈ આગેવાનો પણ નહીં ભરૂચ જિલ્લાની સંકલનમાં પણ કોઈ નહીં ના પણ તમારા પેનલના જે ત્રણ સભ્યોને મેન્ડેટ મળ્યું એ લોકોના નામની સૂચિ તમે કેવી રીતે મોકલાવી હતી મેં કહ્યું તેમ કે કોઈ સંકલન મળી જ નથી મનમાં આવ્યું ને નામ મૂક્યું કોને મુકાવું એ તો હું મનથી સમજુ જ છું પણ બધા જ લોકો સમજે છે જિલ્લાના મનસુખભાઈ તમારી પેનલમાં પ્રકાશ દેસાઈ વિરુદ્ધ આટલું બોલે છે પ્રચાર કરે છે એનું મુખ્ય કારણ શું છે મનસુખ વસાવાજી વિરોધ કરીને કાંઈ બોલ્યા નથી મનસુખ વસાવાજી પ્રકાશ દેસાઈની વાત કરી છે કોઈ વિરોધ બોલવાનો કોઈ મારી પાસે કોઈ માહિતી નથી